સુરત શહેરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ વિરુદ્ધ લોકોએ ભારે વિરોધ દર્શાવ્યો છે. શ્રી સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિના સભ્યોએ અને હરિભક્તોએ સુરત કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ પ્રદર્શન કર્યું હતું. સ્વામી ઘનશ્યામ કંડારી અને અન્ય સાધુઓ પર અમુક હરિભક્તોએ લંપટ અને અનૈતિક વર્તનના ગંભીર આક્ષેપો કર્યા છે. આ મામલે હરિભક્તોમાં રોષ ફેલાયો છે અને તેઓએ કાયદેસર કાર્યવાહી કરવાની માંગણી કરી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન લોકો હાથમાં બેનરો અને પ્લેકાર્ડ્સ લઈને લંપટ સાધુઓ હટાવો, સંપ્રદાય બચાવો જેવા સૂત્રો લગાવતા જોવા મળ્યા. અનેક વિરોધીઓએ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા અવારનવાર થતા વિવાદાસ્પદ કિસ્સાઓ પર નારાજગી વ્યક્ત કરી હતી. વિરોધકોએ લંપટ સાધુની હકાલપટ્ટી કરવા, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં ભરવા અને સંપ્રદાયની પવિત્રતા જાળવવા કડક નિયમો લાગુ કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. હજુ સુધી નેધર રાજ્ય સરકાર નોર સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપવામાં આવી નથી. જોકે હરિભક્તોએ આ મામલે તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ગણપતભાઈ છે.
અ, શું રજૂઆત લઈને આવ્યો?
રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે, બરોબર? પણ પોતે જ એવા સૃષ્ટિ વિરોધના કૃત્ય કરે છે અને ન કરવાના ધંધા કરે છે. તો ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો, કારણ કે એના ખરાબ કાંડને હિસાબે. તો હવે એ આવતીકાલે કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે, બરોબર? તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાંકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો. અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે. હવે બી- અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી, પણ અમે લોકોએ પણ આનાથી ખૂબ કંટાળી ગયેલા છે. તો હવે આવાને કાઢો, એ જ અમારી રજૂઆત છે.
શું રજૂઆત રજૂઆત લઈને આવ્યા, શું માંગ?
બાબુભાઈ બચુભાઈ મોતીસરિયા.
શું રજૂઆત લઈને આવ્યા? શું રજૂઆત?
રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ જે સંતો વર્તે છે, ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે, તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી. અને ન બોલવાના ભાષણ બોલે છે.
બાળકો સાથે દુષ્કૃત્ય કર- કરતા હોય છે, ટિપ્પણીઓ ભગવાન વિરુદ્ધ કરે છે.
હા, ઘણું ગંભીર કહેવાય એમ.
કેટલું ગંભીર કહેવાય બાબત?
સમાજમાં ઉહાપો થાય અને ઉશ્કેર ઉશ્કેરણીજનક ભાષણ કરે છે, તો આવાની જરૂર શું છે સત્સંગમાં?
દેવી દેવતાઓ વિરુદ્ધ પણ ટિપ્પણીઓ કરે છે.
હા, બોલે છે, બોલે છે.
શું
તમે કયા રજૂઆત કરવા આવ્યા છો?
હમ અને ઘણી ઘણી ફરિયાદ કરી છે, છતાં આના કોઈ પગલા લેવાના નથી હજુ સુધીમાં.
ઘણી થયેલી છે.
અને
શું માંગ છે?
કા રજૂઆત કરવા આવ્યા છો?
હે, અમે અહીંયા સુરતમાં આવ્યા છે કલેક્ટર કચેરીએ.
કા રજૂઆત કરવા આવ્યા?
સૃષ્ટિ વિરુદ્ધ.